નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે કોઈ સરકારી શિક્ષક છે એ શાળાએ હાજર થાય છે, પહેલો દિવસ હોય છે નોકરીનો, તે એને યાદ રહેતો હોય છે. તો મને પણ મારો જે પહેલો દિવસ છે એ કોઈ દિવસ હું ભૂલી નહીં શકું. હવે જ્યારે શિક્ષક છે એ અઠ્ઠાવન વર્ષ પૂરા કરે છે સરકારી શિક્ષક, ત્યારે તેને વય નિવૃત્ત કરવામાં આવતા હોય છે. વય નિવૃત્તનો આજે છેલ્લો દિવસ છે તે પણ હંમેશા જીવન માટે યાદગાર બનીને રહી જતો હોય છે. કેમ કે શાળા અને શિક્ષકો પ્રત્યે અને ખાસ તો વિદ્યાર્થીઓ પ્રત્યે તેનો જે આત્મીય સંબંધ જોડાઈ ગયો છે તેને હવે વિદાય છે એ ક્યાંક ને ક્યાંક ખટકતી હોય છે. તો મિત્રો, આજનો વિડીયો છે એ ખાસ જે વયનિવૃત્ત થતા જે કર્મચારી છે, શિક્ષક કર્મચારી છે, તેને જે કાગળો કે ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે વયનિવૃત્તિ સમયે, તેની વાત આપણે કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, વયનિવૃત્તિ સમયે જે ચેકલિસ્ટની જરૂર પડે છે, આ ચેકલિસ્ટ જિલ્લા પંચાયત શિક્ષણ વિભાગના જિલ્લા પંચાયત જૂનાગઢ દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. તો જોઈએ એમાં પહેલું જે ડોક્યુમેન્ટ છે કે જે જરૂર પડતી હોય છે તે શેની જરૂર પડતી હોય છે? તો તેમાં અસલ સેવા પોથી તમામ નોંધ સહી સિક્કા સાથે, પેન્શન કેસ બે નકલમાં, રજાના હિસાબ, નિવૃત્તિ આદેશની નકલ, કુટુંબના તમામ સભ્યોના લિવિંગ સર્ટિની પ્રમાણિત નકલ, પ્રમાણિત ફોટો, નોમિનેશન ફોર્મ, પેન્શન કેસમાં નિયત જગ્યાએ સહી સિક્કા, ખાતાકીય તપાસનું પ્રમાણપત્ર તારીખ સમેત અને મકાન લોન કે ઓડિટ રિકવરી કે સરકારી લેણા બાકી નથી તેનું પ્રમાણપત્ર તારીખ સમેત. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય છે. ચેકલીસ્ટ અહીં આપણે જોયું. મિત્રો, વય નિવૃત્ત થઈ ગયા પછી પણ તમારે કઈ કઈ ફાઇલ હંમેશા તમારી પાસે રાખવાની છે તેની ચર્ચા મેં આ વિડીયોમાં કરેલી છે, તો આ વિડીયો જોઈ લેવા વિનંતી. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.